વાત અમદાવાદની, જ્યાં અમદાવાદમાં કેડિલા ફાર્માના માલિક સામે આખરે નોંધાઈ છે ફરિયાદ. પોલીસે આ ફરિયાદ નોંધતાની સાથે જ કેડિલા ફાર્માના માલિક રાજીવની મુશ્કેલી વધી છે અને આ સાથે જ રાજીવ મોદીની મુશ્કેલી એટલે વધી કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી વિદેશી યુવતીએ ફરિયાદ જે કરી હતી અને આ ફરિયાદ બાદ હવે ગુનો પણ નોંધાયો છે. સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આઈપીસીની કલમ 376, 354, 506(2) મુજબ આ ફરિયાદ દાખલ કરાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, આખરે કેડિલા ફાર્માના માલિક સામે ફરિયાદ, શું અપડેટ?
હાઈકોર્ટમાં આખો મામલો પહોંચ્યો હતો અને પાછલા કેટલાક મહિનાઓથી આખો વિવાદ ચાલી રહ્યો હતો, જ્યાં Rajiv Modi સામે કેટલાક ગંભીર પ્રકારના આરોપ લાગ્યા હતા અને જે યુવતી છે એ બલ્ગેરિયન યુવતી છે કે એના પર Rajiv Modi પર ગંભીર આરોપ લગાવ્યા હતા અને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે મહિલા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, પરંતુ પોલીસ ફરિયાદ લેવામાં ન આવી હતી અને એનો મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. હાઈકોર્ટે ડાયરેક્શન આપ્યા હતા, જેના આધારે હવે જે સીએમડી છે કેડિલા ગ્રુપના, એમની સામે ફરિયાદ દાખલ થઈ છે. એક ગંભીર પ્રકારની આ આખો મામલો ચાલ્યો હતો અને હવે આજે આ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે જે આરોપી છે એને શોધવાની તજવીજ પણ હાથ ધરી છે.
સમગ્ર માહિતી બદલ. તો Rajiv Modi સામે આખરે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને પોલીસ તેની ટૂંક સમયમાં ધરપકડ કરે તેવી પણ શક્યતા.